બોલો ધરણીધર ભગવાન કી જય, ભારત માતા કી. આજે ઉત્તર ગુજરાતની ધરતીના સપૂત અને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના મુખ્યમંત્રીથી લઈ અને વડાપ્રધાન સુધીની જે સફર છે એને 25 વર્ષ, 24 વર્ષ પૂરા થાય અને 25મું વર્ષમાં પ્રવેશ થયો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી થાય છે અને એના અંતર્ગત આજે નવો જિલ્લો વાવ અને થરાદ, નવા જિલ્લાના નવા તાલુકા ધરણીધર તાલુકામાં આજે રવિ કૃષિ મહોત્સવ જે યોજાયો છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટી તાલુકાના પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસજી, અમારા સિનિયર આગેવાન આદરણીય નાગજીભાઈ, ચેરમેન શ્રી રમેશભાઈ ચૌધરી, પૂર્વ સૈનિક અને પ્રજાપતિ સમાજના આગેવાન આદરણીય સૈદાભાઈ, શ્રી ગેગાભાઈ, ત્રિભુવનભાઈ સાધુજી, રૂપસિંહભાઈ, અમારા બક્ષીપંચ મોરચાના જિલ્લાના મહામંત્રી મનીષભાઈ, હિતુભા ચૌહાણ, સૈદાભાઈ પરમારજી, રામભાઈ પટેલજી, આંબાભાઈ રાજપૂતજી, જિલ્લા ખેતીવાડીના સૌ અધિકારીશ્રીઓ, હમણાં આપણને ખૂબ સરસ માહિતી આલી એવા કૃષિ યુનિવર્સિટી દાતાથી આવેલા પટેલજી, ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈઓ, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, 25 વર્ષ માનનીય નરેન્દ્રભાઈના પૂરા થયા. મારે થોડી જૂની વાત યાદ કરાવી છે કે 25 વર્ષ પહેલા આ વિસ્તારમાં શું હતું. આ વિસ્તારમાં ન પાણીની વ્યવસ્થા હતી, ન લાઇટની વ્યવસ્થા હતી, ન સ્કૂલોનું માળખું હતું. પશુપાલન અને કૃષિ, પશુપાલન પણ ખૂબ નાના પાયે, કારણ કે પાણી નહીં હોવાને કારણે ખેતી ઓછી થતી હશે એવું મારું પોતાનું માનવું છે.
પરંતુ જેમને પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્ર માટે અર્પિત કર્યું છે અને ઉત્તર ગુજરાતના સપૂત તરીકે પંચાયતના સભ્ય પણ નહોતા, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, કંઈ પણ રાજકીય પદ નહોતું અને માનનીય મોદી સાહેબે મુખ્યમંત્રી તરીકે જ્યારે ગુજરાતનું શાસન સંભાળ્યું ત્યારથી લઈને આજ સુધી તમે જુઓ તો ગુજરાત સહિત દેશના